બનાસકાંઠા દેશની પ્રથમ માટી પરીક્ષણ લેબનું ઉદ્ઘાટન. થરાદ ખાતે વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીના હસ્તે લેબનું થઈ રહ્યું છે ઉદ્ઘાટન. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોના ખેતરોની માટીનું કરાશે પરીક્ષણ. પ્રથમ તબક્કામાં 16,000 ખેડૂત ધરાવતા 40 ગામોની પસંદગી કરાઈ. 40 ગામોની માટીનું પ્રતિનિધિત્વ કરતા 510 નમૂનાઓ સાથે બેઝલાઇન અભ્યાસ કરાયો. 2000થી વધુ ખેડૂતોને માટી બચાવો અભિયાનની તાલીમ અપાઈ. સમગ્ર દેશ સહિત વિશ્વમાં પણ માટી બચાવો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. બનાસ ડેરી અને ઈશા ફાઉન્ડેશન દ્વારા થરાદ ખાતે માટી પરીક્ષણ પ્રયોગશાળા તૈયાર કરાઈ છે, જેનો લાભ જિલ્લાના હજારો ખેડૂતોને મળશે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ બીલીપત્ર વૃક્ષ રોપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ડીડી રાજપૂત, માવજીભાઈ પટેલ સહિતના મોટી સંખ્યામાં આગવાનો અને બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરીના ટેકનિશિયનો અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
હેલ્થ માટેની ભારતની અતિ આધુનિક એવી જે લેબ, જેમાં માટીની જીવંતતાને પણ ચકાસી શકાય તેવી આ લેબ એ આપણા ગુજરાતની અંદર, આપણા થરાદમાં આજે બની રહી છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે સોઇલ હેલ્થ કાર્ડ તેનો કન્સેપ્ટ લાવ્યા. હવે તેને આગળ વધારીને તેની જીવંતતા સુધીની ચકાસણી કરી શકાય અને તેના આધાર ઉપર ખેડૂતોને તેનું જ્ઞાન આપી શકાય, માહિતી આપી શકાય, જેથી કરીને ખેડૂતનો ખેતીનો ખર્ચ બચી શકે અને જૈવિક તત્વોનો વધારો થઈ શકે, જેથી જમીનની સમૃદ્ધતા પણ વધે અને તેમાંથી તૈયાર થયેલો ખોરાક એ મનુષ્ય હેલ્થ માટે પણ ખૂબ સારો છે. બીજું, આણંદ યુનિવર્સિટીએ બાયો ફર્ટિલાઇઝર માટેની શરૂઆત આજથી 15 વર્ષ પહેલાં મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે કરી હતી. બનાસ ડેરી અને આણંદ કૃષિ યુનિવર્સિટી બંને સાથે મળીને બાયો ફર્ટિલાઇઝરની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે. ઈશા ફાઉન્ડેશન અને સદગુરુએ સેવ સોઇલ અભિયાનના માધ્યમથી જમીન બચાવવા માટેનું મહાઅભિયાન લીધું. આજે સદગુરુનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ આજે એમને બધા ખેડૂતોએ પણ ખૂબ શુભકામનાઓ પાઠવી છે કે ભારતની ધરતી ઉપર, આ બનાસકાંઠાની ધરતી ઉપર જમીનની સમૃદ્ધતા વધારવા માટેનું કામ અહીંયાથી થશે. તેના માટેનું એક એફપીઓ પણ ખેડૂતોને જોડવા માટેનું તેની પણ શરૂઆત ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનની પણ આજે કરી છે. ભવિષ્યની અંદર તેમાંથી તૈયાર થયેલું વસ્તુઓ એનું માર્કેટ વેચીને ખેડૂતોને વધારે આવક મળે અને ખેડૂતો પોતાની જમીનને સારી બનાવી શકે. ત્રણેય કામ આજે એક સાથે કરવામાં આવ્યા છે.
ખેડૂતો આ લેબનું કઈ રીતે?
મેળવી શકશે અને કેટલા વિસ્તારના ખેડૂતોને આ લાભ મળશે?
અત્યારે હાલ અમે 40 ગામોની અંદર ભૂમિ મિત્રો સાથેનું એક અભિયાન ચાલુ કર્યું છેલ્લા એકાદ વર્ષથી. તો એની સફળતા મળ્યા પછી થરાદ તાલુકો હોય, વાવ હોય કે આખો બનાસકાંઠા જિલ્લો સાથે મળીને અત્યારે હાલ બનાસ ડેરીની અંદર આવતો આખો એરિયા, એની પહેલી શરૂઆત છે. પછી આવનારા સમયમાં તેનાથી બહાર પણ આગળ વધી શકે છે.